લોકલ ક્રાઈમ બ્રાન્ચે સહકારી હાટ પાસે જાહેરમાં જુગાર રમતા આઠ ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે સહકારી હાટ પાસે અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીએ દોડી જઈ રેડ કરતા જુગાર રમી રહેલા નરેશભાઈ જયંતિભાઈ બારૈયા, ભરતભાઈ અમરસિંહભાઈ લકુમ, માલેશભાઈ ઉર્ફે લાલો, રવજીભાઈ મકવાણા, ચિરાગભાઈ ભરતભાઈ પરમાર, રમેશભાઈ ચિમનભાઈ રાઠોડ, ભરતભાઈ સરદારભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ ઢગલાજી રાઠોડ, દિલીપભાઈ કાંતિભાઈ ભાટીને રોકડા રૂપિયા 11,360ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બોલી ઓફિસે.
એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો આ લોકો કેમ આ રીતનું છે? એનો કઈ પત્તો નથી.